મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય પીઠળમાં. કેમ છો બધા? મજામાં મજામાં જશો? અમે પણ મજામાં જ છીએ. આપણે કામ બધું થઈ ગયું છે, નાહી ધોઈ લીધું છે, પણ ટાઈટ હે તે આપણે કામ કરીને પછી નાહીએ. પાંચ વાગ્યા જીગર પડે નહીં નાવાની. આપણે કામ બધું થઈ ગયું છે, એક બે કદાચ કામ બાકી હોય તો એ મમ્મી કરવાના હે. એટલે ભાઈ એમ કહેતો એટલે લગભગ મજૂર આવવાના હે કે આપણે પાસે રાજમાં હે ને નેદવા. તો મેં કીધું હાલો તો હું જાય નેદવા ભેગી, અને મમ્મી ઘરે રહે, ઘરનું કામ કરીએ જે થાય, અને હેને કોઈ પેડા ખવાહે થઈને પેડા ખવડાવીએ ને ચા પાણી કરી દઈને એવું કરીએ. તો હાલો આપણે આજનું કામ ખબરનું તો થઈ ગયું હે બધું. વાગે હવે નવ, હવે આવ્યા નથી એટલી વાર હે. જો મજૂર આવવાના હોય તો મને તો ખબર નથી, પણ એ કહેતો તો મજૂર આવવાના હે એવું હે. તો હાલો પછી મળીએ આપણે. સમરકોટ ને મોંઘો બહાર લઈ ટાઈટ પડે હે ફૂલમની, બહાર નીકળાતું નથી એમને. તમારે કેવી ટાઈટ હોય ખબર નહીં, અમારે બહુ જ ટાઈટ છે.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો આજ તો ટાઈટ પડે છે, ઓહો બીજી રીતની યાર, બહુ ટાઈટ પડે છે. અને આજ પવન બહુ છે ને એટલે બહુ ટાઈટ પડે છે, ને કે ટાઈટ તો કાયમ પડતી, પણ આજ પવન બહુ નીકળ્યો છે એટલે એવું બધું હાલે છે. અત્યારે મને વ્લોગ ચાલુ કરી દીધો અને આપણું જીરું પી ગયું હતું બરોબર. આ બધું કાલ હું પાતો હતો ને એ બાપા અહીં પાઈ લીધું આ બધું. અને જો કેવું મસ્તીનું જીરું થઈ ગયું. હવે પહેલાં દેખાતું જ નહોતું. આ લગભગ દોઢ મહિના જેવું થયું છે. હા, દોઢ મહિનો થયો છે કદાચ, એવું હાલે છે. હાલો હવે આજે આમ ક્યાંય મેં હજી બે ત્રણ દી થયા ચક્કર ક્યાંય મારી નથી. ચક્કર મારવા આમ રાજમામાં ને બધે એમ જાવી છે. તમે આગળ બન્યા રહેજો, તમને પણ દેખાડી રાજમાન બધું બરોબર. અહીંયા આવીને ડાયરેક્ટ પાણી વારવામાં વર્ગી ગયો તો એટલે ક્યાંય જવાનું છે નહીં. અને આ રીતે જો આપણે ચમત્કાર પાતા હતા એ કરી નાખ્યા હે ડબલા ખાલી બધું, એવું બધું હાલે છે. હાલો તો તમે આગળ બન્યા રહેજો. વ્લોગમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, સબસ્ક્રાઈબ કરીને જ આગળ વધજો. હાલો હવે જાઉં તમને બતાવું રાજમામાં હિંગુ કવડી થઈ.
ઓહો, આજ પડે ટાઈટ મને એવી, અને આ બધે ખરપું પકડાવી દીધી કે જા દે જા દે નેદવાય કે ગગન મોટીમાં બહુ જ પેડા ખાધા કે આ પેડા ખાધા એટલું કામ ત્યાં કરવું પડે એમ કે આ બધા. શું કરું,
કામ તો કરવું જ પડે ને, હવે પેડા ખાધા રાખે.
ખરપું પકડાવી દીધું. મારા રોગાઈ હાથ દૂધી હા ખરપું પકડાતું નથી.
હા, ટાઈટ આજ બહુ નીકળી છે, અતિ ગતિ પવન ને બહુ છે આજ.
હા
અને બાયું નેદવા આવ્યું છે ને, જે આપણે હામા રાજમાં દેખાય ને એ નેદવાના છે, પછી પાવા હે, એટલે એ નેદવા જાય છે.
તો ભલે બહુ. હા હાલો ને મારા વાલા નેદવા કો.
<laughs> નેદવા કોઈ આવી ટાઈટના નહીં આવે.
આ ગોગો ગોગો વડું થઈને કામ તો કરાવે ને મને
હા, એ તો કરાવે જ ને, કરાવે નહીં હું.
હું બોલે.
હા
હાલો બધા નેદવા, હું જાઉં, આવજો.
હા, આપણે રાજમાં ચક્કર મારવા જવાનું હજી વેરું જ નથી આવ્યું. અહીંયા ત્યાં જો એ પછી માણસ આવી ગયા હતા પેડા ખાવાને, એ પેડા ખાતા હતા સુધી બેઠા હતા. હવે ભેંસો પાવાનો વારો આવી ગયો છે, એટલે હજી આપણે હમણાં ગયા જ નથી. તમને કીધું હતું આગળ મેં કે હમણાં જાઉં, હાલો બતાવું, હજી આપણે ગયા જ નથી હમણાં. હવે રૂંઢે વેરું આવે કે કંઈ આવે એ કણ જાય. એ બધા પેડા ખાવા આવ્યા હતા માણસો ને પછી હવે એ વયા ગયા ને હવે માલને પાવાના બાકી હતા. આવે એટલે પછી બે હું તો પડે કે અહીંયા તો ના કામ તો ના કર્યા રખાય. એટલે પછી ભેંસું પાવાની બાકી હતી. સાડા દસ અગિયાર વાગી ગયા, નકર નવક વાગે પાઈ દઈ, આજ મોડું થઈ ગયું. એટલે એવું કામ હાલે છે. અને હવે મારે ઓલા રાજમાં જો બાયું નેદે છે ને એ આગળ નેદી લે છે, એટલે મારે અહીંયા લાઈનું પાથરી અને હલાડિયું કરવું છે, એટલે રૂંઢે મેળ આવે ને તો એ પાઈ દેવું છે. એટલે એવું કામ હાલે છે. એટલે ઓલી બાજુ તો લગભગ રૂંઢે કદાચ જાય ને તો બતાવીશ તમને, બરાબર. બાકી આગળ તો આ કામ આવી ગયું છે. હવે આ છેલ્લી ભીંસ છે, બે પાવાની હતી પીવાઈ ગઈ, આ ત્રીજી એક છેલ્લી છે. હવે મારે લાઈનું હારવી છે, તો લાઈનું બાઈનું હારી લઈ પછી એમનો જાય તો બતાવી, બહુ પાકું નથી કહેતો. આપણે ત્રણ વાગ્યાની વાત જોઈ છે લાઇટની. જો કમ્પ્લેટ આમાં નેદાઈ ગયું છે રાજમાં, અને મેં યુરિયા છાંટી દીધું છે, પણ લાઈન પાથરી દીધી, બધું કરી દીધું છે, હજી લાઇટ આવતી નથી. લ્યો શું કરી લ્યો તમે.
હાલો.
અને આ ગગન વડીમાં ઊંચામાં આવી ગયા હો હવે.
કોઈ ના ના ઊંચા કોઈ ના ભગવાન ના ઊંચા બાબાથી.
હા, ગગન વડીમાં વડીમાં બની ગયા ને ઊંચામાં આવી ગયા લોગ.
ના ના ગેલા આમ જોતા આ માર બધું લાઈટ વિના તું કે ની મારું અધૂરું રહ્યું.
એવું હે?
તો જો આ છે ને
હા હા,
લહણવા ચટણી બનાવી આવી ગઈ.
એ આવી લાઈટ,
લહણવા ચટણી બનાવી મિક્સરમાં બનાવતી હતી, એ બનાવી લીધી.
લાઈટ આવી ગઈ. હા
હવે મેં લીલા મરચા ઓલા લાલ મરચા છે ને એની ચટણી બનાવી નાખું, પછી વઘાર નાખી ખાવું.
હા,
તો લાઈટ વહી ગઈ. આપણે ચા બનાવ્યો અને બધાય પીધો એટલે માણસ પેડા ખાવાનું ચા પાણીનું એ બધું ચાલુ છે.
હમ હા,
એટલે આપણે ઈમાં ને ઈમાં હાઈ. અને હવે જય શ્રી કૃષ્ણ, જય પીઠળમાં હવે કહું કેમ છો?
હમ
મજામાં ને મજામાં જ રાખે મારો ભગવાન, મજામાં જ રાખે મારો ભગવાન.
પેડા ખાવાનું કહી દો બધા.
અમે મજામાં. અને પેડા ખાવા આવી જાઓ તમ તમારે, જીરી આરહ જ ના કરતા, પેડા ખાવા ચા પાણી પીવા આવી જ જાઓ.
હા
હા, એટલે આવું કામ હાલે છે. આપણે ધીરે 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 પછી બેસી માણા આવે થઈ અને પછી વળી લઈ લઈ કામ. એટલે હવે લાઈટ આવી ગઈ એટલે હવે આપણે આપણું કામ કરવા પડી. અને તારે શું કામ કરવાનું છે? લાઈટ આવે છે હો તો પાણી વારના ગગન નો બહુ ઊંચામાં આવી ગયો.
મારે વાળવાનું છે પાણી. હું કઈ ઊંચામાં આવ્યો, પાણી બધું કરું હો ને કામ અને વ્લોગ બનાવું હો ને એ નથી આવતા વ્લોગમાં.
હે,
હું શું કરું એમાં?
હું આવું જ છું, ક્યાં ના નથી કેતી.
હવે કઈ કઈ આવે કે હાલો હાલો તો એ કે
વેરો આવે તે.
નકર પેલે સામે જ કહેતા કે હાલ ભાઈ મારો વ્લોગ લઈ લે, મને ઉતાર લે, એ કે હાલ, એ કે વિડીયો ઉતાર મારો. હવે નથી કહેતા, એટલે એવું હાલે છે. અને આપણે ધવલભાઈ અહીંયા છે, ધવલ કાકા ઝીણકા. હાય કહી દઈએ ધવલ કાકા. ધવલ કાકા ઝીણકા, એને એમાં લોચો એ છે કે મોબાઈલમાં બેલેન્સ થઈ રહ્યું છે, એટલે અહીંયા ઘડીક વાર આવ્યો ને કે હોટસ્પોટ દે તે કે હું જા કે મોબાઈલમાં ઘોકા માર લઉં. એટલે એવું બધું હાલે છે. એ પાણી વારે છે ને હું પાણી વારું હોઉં. એટલે લાઇટ વહી ગઈ હતી, બે બેઠા હતા, હવે લાઇટ આવી ગઈ છે, એટલે હવે એ જાહે ને હું પાણી વારવા જવા દઉં. હવે જો આપણો જીરો કેમ દેખાય, જીરો અહીંથી જોઈ લે. હમણાં દીઠો ગમતો નતો, હવે મસ્તીનો થઈ ગયો છે. હાલો તો હવે આપણે પાણી વારવું છે. આ લાઇટે કાવા લેવરાય, ત્રણ વાગે આવી ગયો ને તો એ રાજમાં બધા પી જાય, હવે રહી ગયા મને એમ થાય છે. હાલો તમે આગળ બન્યા રહ્યો, હું હવે અહીંયા પાણી વારતા હું અહીંયા જ મળીએ આપણે. પાણી વારતા હતા આપણે, પણ લાઇટ એવા કામ લેવરાવે છે, બે ક્યારે જ પાયા છે, દેખાડું તમને. લાઇટ એ રહી પણ મોટર બંધ, એવી બધી રામાયણ છે. જ્યારે બે ક્યારે પાયા છે કમ્પ્લીટ, પણ આ બે ક્યારા એ માન માન પીધા. જો આ ત્રીજો ક્યારો એ વાં સુધી પૂગ્યો. એમાં એવું છે લાઇટ જમ્પર ગયેલ છે, એટલે અટાણે પીએમ છે નહીં, વરી પાણી આવે વરી વયું જાય, વરી આવે વરી વયું જાય, એવી બધી રામાયણ વાળું છે. આજ લાઇટ માન માન જે આવી ને ત્યાં જમ્પર ગયેલ આવી, એટલે આપણું આજનું આખું કામ જ ડોવાઈ ગયું આરામ. નકર આજ હાંજ થાય ને એટલે આ બધા પી જાય, જો ફાઇનલ થઈ જાય. એને બદલે આ બે ક્યારે જ પીધા છે, એવું બધું હાલે છે. શું કરી લ્યો, આમાં આખો કામનો વેત જ વિખાઈ જાય લ્યો. નકર પ્લાન એવો હતો કે ભલે ને અંધારું થાય તો આઠ વાગ્યા સુધી પી જાય કમ્પ્લીટ. તો લાઇટ એ રહી જો, પણ હવે પીએમ છે નહીં, વરી પાણી વહી જાય, વરી આવે વરી વહી જાય, વરી એમાં મોટર બોટર બરી જાય તો શું કરું? એટલે આ બે ક્યારે પાય અને બંધ કરી દીધી છે. હવે હાંજી જોવાય, જો વહી જાય ને પાછી આવે કંઈક હરાડે રહે તો જો હું હાંજી ચાલુ કર્યું એમ હાલે હે. અને ભાભીના ખેંચ્યું હે, ઓહો નેદવામાં ટાઈટ એવી પડી, નેદવામાં એવી ખેંચી.
ઓહો હો, ટાઈટ.
આ બધા રાજમાં નેદાઈ ગયા અને નીચે તમને દેખાડતો ને એ રાજમાં નેદી લીધા.
નથી લઈશું.
અને અહીંયા જો આ અહીં વાવલવાનું હતું એ વાવલી નાખ્યું, એ વાવલ બીબડીમાં પછી પરથારો આ બધો વીણો, આ બીબડીમાં બેઠી થયું, પણ થોડુંક વીણાણું તાટા ટાઈમ પૂરો થઈ ગયો એટલે એ વયું ગયું.
એ વવલાવ લીધું બધું. આ બધો પરથારો વીણો.
એટલે નેદવામાં ભારી ખેંચ્યું લ્યો ને આજ.
ને હું ઠરી એવી રહી ટાઈટ ની.
અને આજ ટાઈટ બહુ હે એટલે હવે ઠરી જાય એમ હઈ.
હવે મને લાગી હે ભૂખ, હું તો જાઉં ઘેર, ભૂખ લાગી હે, ખાવું હે મારે તો.
હવે હા હા હવે બાયું હતું એ વયું ગયું, એનો ટાઈમ પૂરો થઈ ગયો. હવે હું એકથી ઉકેલ દઈએ નહીં કંઈ કંઈ, એટલે હવે જાય ઘરે. એટલે નેદવાનું કામ એ નામી ઉકેલ થઈ ગયું ને એ બે નેદાઈ ગયા. જે ટેન્શન વાળું હતું ને પાવું હતું ને એ બધું નેદાઈ ગયું. હવે કંઈ કાંઈ છે નહીં, જીરું ઉપલું નેદાઈ ગયું, ઓલા રાજમાં નેદાઈ ગયા, એટલે એ કંઈ પીડા હવે છે નહીં. હવે આ પાણીવાળી આપણે પીડા હે એવું છે. પણ હવે પાણીમાં આની એવું જમ્પર ગેલ આવી લાઇટ, એટલે હવે એમાં કંઈ કામ તો આવે નહીં. હે ભાભી એમ કે કે આમ શોર્ટ વિડીયો બનાવી ગમે કે નથી ગમતા કોમેન્ટ કરજો, તો આપણે આગળ એમને એમ ચાલુ રાખી. એવું હાલે છે. અને અહીંયા મમ્મી તો શું કરતા હોય ગગન વડીમાં, હે જો બોયલા જો સારું ક્યાં હે દેખાડું. અરે જઈ લે,
<laughs>
બેઠા બેઠા કામ ગોતી લીધું લાગે.
હો, આપણે બેઠા બેઠા ગોત લઈશું, કપડાં હકેલવા માંડી
હા બરોબર.
એવું હે.
હા મમ્મીને જો અહીં દેણું દરવાનું ના લે હે, એને લાઇટ કાયદેસર હે, મારે ના મેળ આવ્યો એવું.
હમ.
મારે આખું આખું કામ ડોવાઈ ગયું હરામ.
તારે મેળ ના આવ્યો ને
આજ બપોર પહેલા નામી હરાડ આવેલું, યુરિયા સાઈટું, લાઈનું પાથરી લીધી, બધું કર્યું.
એવું હે.
મેં કીધું બપોરે ચાલુ કર્યું, તાતા લાઇટ આવી વહી ગઈ, લાઇટ આવી તાતા જમ્પર ગેલ આવી.
હમ. તો હવે કાલ આવી જાય ના મેળ.
કાલ આવી જાય, પણ આજનું તો આપણું કામ ગોટે ચડી ગયું એવું હાલે છે. હાલો તમે આગળ બન્યા રહેજો. હવે તો ભેંસો બેસોનું કંઈ કર્યું હોય કામ. ભૂકો ભરવાનો વારો આવી ગયો હે, બીજું આપણે કંઈ નથી કરવાનું. જો આ રહ્યો તરફાર્યો, ભૂકો ભરવાનો વારો આવી ગયો, એ ભૂકો ભરી આવી દે બાપુ કે કે નાખી જ દીધું આગળ કે ભૂકોને ભારે એક ભરી આવી દે, પછી દોબરાવી બોબરાવી હું દઈ, એટલે ભૂકા ભરી આવી દઈ, એટલે આપણે કમ્પ્લેટ આવી ગયા ભૂકો ભરવા. હાલો તો આજનો વ્લોગ અહીં પૂરો કરી દઈ મિત્રો. ટાઢાઈ બહુ છે અને ટોપી ઉતારી નાખી આગળ. આજનો વ્લોગ અહીં પૂરો કરી દઈ. મળીએ કાલે સવારે નવા વ્લોગ સાથે.